જય માતાજી મિત્રો, તો આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છે ફાગવેલ ભાથીજીના ધામમાં અને આજે દિવાળી છે, તો અહીંયા દિવાળીનો સૌથી મોટો મેળો ભરાય છે એ તમને બતાવીશું અને સાથે સાથે ભાથીજી મહારાજના દર્શન પણ કરીશું અને મેળાનો કેવો વ્યૂ છે એ પણ તમને બતાવીશું. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું મિત્રો.
તો મિત્રો, નવા વર્ષના દિવસે કેટલા બધા ભક્તો છે તે દાદાના દર્શન કરવા માટે આવે છે. હાલના સમયમાં તમને બતાવી રહ્યા છે. આ રોડનો વ્યૂ તમને જોવા મળે છે અને પ્રવેશ દ્વાર પણ આવી ગયો છે. અને પ્રવેશ દ્વારમાં સ્ટાર્ટિંગમાં લઈને એન્ડ સુધી તમે વિડીયો જોજો કે કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે નવા વર્ષના દિવસે. તો મિત્રો, આ દિવસે એટલા માટે ઉજવવામાં આવે છે કે આ દિવસે દાદાનો જન્મ થયો હતો. અને મિત્રો, બહાર બહારથી ભક્તો આ દિવસના દિવસે ફાગવેલ ભાથીજી મહારાજના ધામમાં દર્શન કરવા માટે આવે છે બહાર બહારથી. તો જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે તે હાલના સમયમાં દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી કે કેટલી બધી ભીડ તમને ફાગવેલમાં જોવા મળે છે. અને અહીંયા દુકાનો પણ અલગ અલગ પ્રકારની લાગી ગઈ છે. તમે જોઈ શકો છો કે તમે અહીંયા કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. જોઈ શકો છો, નાસ્તાની પણ દુકાનો ઠેર ઠેર લાગી ગઈ છે. અને તમને લાઈવ દર્શન ભાથીજી મહારાજના કરાવવાના છે આપણા વિડીયોના માધ્યમથી મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, શ્રીફળ, નારિયેલ તથા પ્રસાદની દુકાનો પણ લાગી ગઈ છે અને તમે અહીંયાથી નારિયેલ પ્રસાદ લઈને દાદાના મંદિરે લઈ જઈ શકો છો મિત્રો. તો જોઈ શકો છો કે કેટલા બધા ભાવિક ભક્તો દાદાના દર્શન કરવા માટે આવ્યા છે નવા વર્ષના દિવસે. તો મિત્રો, નવા વર્ષના દિવસે અહીંયા જાયની પણ મોટી ભરાય છે. તો જોઈ શકો છો કે આ દિવસે કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે આવે છે. તો તમે પણ આ મંદિરે ના આવ્યા હોય તો નવા વર્ષના દિવસે એક વખત આવજો, તો તમને ખબર પડે કે કેટલા બધા ભાવિક ભક્તો છે તે દર્શન કરવા માટે હાલના સમયમાં આવે છે. બરાબર છે મિત્રો? તો જોઈ શકો છો તમે કે કેટલી બધી ભીડ તમને જોવા મળે છે ફાગવેલના ધામમાં. અને ભાવિક શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પણ અહીંયા લઈને આવે છે, તે દાદા પૂરી કરે છે. જોઈ શકો છો તમે. અને આ વ્યૂ તમને પૂરો ફાગવેલનો જોવા મળે છે, ફાગવેલની બજારનો. જ્યારે તમે મંદિરે જાઓ છો ત્યારે તમને આવો વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો. અને મેળો પણ મોટો ભરાય છે અને આનાથી મોટો મેળો તમને દેવ દિવાળીના દિવસે જોવા મળે છે. આક્ષનો પણ આવે છે, ચકદોર બગદોર બધું જ તમને જોવા મળી જાય છે. આ તો ઓછી ભીડ કહેવાય, પણ એ દેવ દિવાળીના દિવસે તો તમને આનાથી પણ વધારે મોટી ભીડ જોવા મળે છે મિત્રો. તો તમે એ દિવસે પણ મુલાકાત લઈ શકો છો. અને અહીંયા તમને અલગ અલગ પ્રકારની બધી જ વસ્તુ મળી જવાની છે, જોઈ શકો છો. નાના છોકરાઓને રમવા માટે રમકડા અને અહીંયા તલવારો પણ મળી જાય છે મિત્રો, અલગ અલગ પ્રકારની, જોઈ શકો છો. અને અહીંયા નાસ્તા પાણીની પણ દુકાન લાગી ગઈ છે. તો તમે બધો જ લાભો લઈ શકો છો અહીંયા આવો છો ત્યારે.
તો જોઈ શકો છો મિત્રો કે આવો વ્યૂ તમને નવા વર્ષના દિવસે જ જોવા મળે છે. જોઈ શકો છો. અને એકદમ અલગ જ નજારો તમને નવા વર્ષના દિવસે જ જોવા મળે છે મિત્રો. અહીંયા તમને અલગ અલગ પ્રકારની તલવારો છે, ખંજર છે, કોઈ પણ વસ્તુ તમે લઈ જઈ શકો છો. અને અહીંયાથી પ્રસાદ પણ તમે ખરીદી કરી શકો છો દાદાને ચડાવવા માટે. જુઓ મિત્રો, અને બહાર બહારથી ભાવિક ભક્તો દાદાના દર્શન કરવા માટે આવે છે આ મંદિરે અને તેમની મનોકામના પણ દાદા પૂરી કરે છે મિત્રો. અને હવે જોઈ શકો છો કે મંદિર ખૂબ જ નજીક આવી ગયું છે અને મંદિરની નજીક તમે જશો એમને એમ ભીડ તમને વધારે જોવા મળશે. જો ખાલી અહીંયા જોરદાર તૈયારી ચાલી રહી છે દુકાનોની. અને હવે મંદિરના ખૂબ જ નજીક આપણે પહોંચી ગયા છે અને ટૂંક જ સમયમાં તમને દાદાના દર્શન કરાવવાના છે, લાઈવ દર્શન આપણા વિડીયોના માધ્યમથી મિત્રો. તો ચેનલ પર નવા હોય મિત્રો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને તમને વિડીયો ગમે તો કોમેન્ટમાં જય ભાથીજી મહારાજ જરૂરથી લખજો મિત્રો. તો જોઈ શકો છો કે મંદિર આવી ગયું છે અને મંદિરની બહાર કેટલાક ભાવિક ભક્તો દર્શન માટે ઊભા રહ્યા છે. ખાલી તમે જુઓ નજારો, તો તમે અંદાજે નજારો લગાવી શકો છો કે કેટલા બધા ભક્તો છે તે આ દિવસના દિવસે દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. અને તમે મંદિરથી જોઈ શકો છો કે 500 મીટરની દૂરી પર આપણે ઊભા રહ્યા છે અને આ વ્યૂ તમને બતાવી રહ્યા છે. જુઓ, અંદાજે તમે લગાવી શકો છો અંદાજો કે કેટલા ભક્તો અહીંયા આવ્યા હશે. જુઓ ખાલી તમે. અને આ પૂરો વ્યૂ તમને ફાગવેલના મંદિરનો જોવા મળે છે. જુઓ, જોરદાર નજારો એકદમ અને જોરદાર સજાવટ પણ મંદિરની કરી દેવામાં આવી છે હાલના સમયમાં. તો મિત્રો જોઈ શકો છો. અને હવે ટૂંક જ સમયમાં આપણે મંદિરની અંદર જઈશું અને દાદાના તમને લાઈવ દર્શન કરાવીશું આપણા વિડીયોના માધ્યમથી મિત્રો. જુઓ, અને ઘણા બધા ભક્તો છે તે એન્જોય કરી રહ્યા છે મંદિરની બહાર. અને હવે આપણે ટૂંક જ સમયમાં અંદર જઈશું, બરાબર છે મિત્રો. તો આ રીતના તમને બહારનો વ્યૂ જોવા મળે છે અને આ રીતના કંઈક મંદિરની સજાવટ કરવામાં આવી છે, જુઓ તમે. અને જોઈ શકો છો કે હવે આપણે મંદિરની અંદર જઈશું અને દાદાના તમને દર્શન કરાવીશું, લાઈવ દર્શન. તો કેટલા બધા ભક્તો દર્શન કરવા માટે લાઈનમાં પડ્યા છે, તો જોઈ શકો છો તમે. અને હવે તમને દાદાના લાઈવ દર્શન કરાવવાના છે, જોઈ શકો છો મિત્રો. અને ભાથીજી મહારાજના લાઈવ દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો મિત્રો આ રીતના તમને દાદાની પ્રતિમાના દર્શન થાય છે ફાગવેલ ધામમાં ભાથીજીના મંદિરમાં. આ રીતના પ્રતિમા દર્શાવેલી છે કંઈક. અને અહીંયા તમને પ્રસાદ કેન્દ્ર અને નાગ દેવતાની ડેરી પણ જોવા મળે છે, જોઈ શકો છો મિત્રો.
તો અહીંયા તમે પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. અહીંયા તમને ભેટની રકમ લખેલી છે, તમારે જે પણ ભેટ લખાવી હોય તે લખાવી શકો છો. અને અહીંયા તમે નાગ દેવતાના પણ દર્શન કરી શકો છો. બરાબર છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ બાજુ તમને શ્રીફળ વધેરવાની જગ્યા જોવા મળે છે. જુઓ તો તમારું શ્રીફળ હોય છે તે આ બાજુ તમારે વધેરવાનું રહે છે મિત્રો. અહીંયા બોર્ડ પણ લાગેલું જ છે. બરાબર છે મિત્રો. અને પાછળની સાઈડ દાદાની સમાધિ આવી છે, તે પણ તમને બતાવવાના છે. બરાબર છે મિત્રો. જુઓ આ બાજુ છે દાદાની સમાધિ, તો દાદાની સમાધિના પણ તમને દર્શન કરાવવાના છે. જુઓ આ છે દાદાની સમાધિ, તો દાદાની સમાધિના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી મિત્રો. જુઓ તમે. અને અહીંયા દાદાનું મસ્તકના પણ તમને દર્શન થાય છે અને ઉપર નાગદેવતા રક્ષણ કરે છે એ પણ તમે જોવા મળે છે. જુઓ તમે મિત્રો, આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. અને ફાઇનલી આપણે દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે બહાર જઈશું. બરાબર છે મિત્રો, જોઈ શકો છો આ રીતના તમને ભક્તોની ભીડ જોવા મળે છે અને ભક્તોનો ઉત્સાહ તમે જોઈ શકો છો, કેટલો ઉત્સાહ છે ભક્તોનો. તો જોરદાર આપણને દર્શન થયા ભાથીજી મહારાજના મિત્રો. અને આવો ભીડ તમને નવા વર્ષના દિવસે જ જોવા મળે છે મિત્રો. આડે દાડે તમને ભીડ ઓછી જોવા મળશે નવા વર્ષના દિવસે, અને દેવ દિવાળીનો જે મોટો મેળો ભરાય છે એ દિવસે તમને વધારે ભીડ જોવા મળશે, આનાથી પણ વધારે. અને એ દિવસે તો મિત્રો ચકદોર અને મોટો મેળો ભરાય છે, તો એ દિવસે પણ તમે અહીંયા આ મંદિરની મુલાકાત લઈ શકો છો મિત્રો. તો મિત્રો જોરદાર એવા આપણને દર્શન થયા ભાથીજી મહારાજના અને ભાથીજી મહારાજની સમાધિના પણ. અને દર્શન કરીને આપણે રિટાયર્ડ પાછા વળી રહ્યા છે. જુઓ, અને ઘણા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે આવી રહ્યા છે અને આપણે દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે. જુઓ તમે, તો ભક્તોનો ઉત્સાહ પણ તમે જોયો અને ભીડ પણ કેટલી છે એ પણ તમને બતાવી મિત્રો. તો વિડીયો છે તે આપણે આટલેથી સમાપ્ત કરી રહ્યા છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આપણું જે બેલ આઇકન છે તેને ઓલ પર પ્રેસ કરી દેજો, જેમ કે આપણે એક નવા વિડીયો અપલોડ કરીએ તો તમને નોટિફિકેશન મળતી રહે મિત્રો. તો જોઈ શકો છો આ રીતના તમને ભક્તોનો ઉત્સાહ પણ જોવા મળે છે. તો મિત્રો જય માતાજી મિત્રો, જય ભાથીજી મહારાજ.